સુરતમાં આવેલ યોગીચોક પાસે વ્રજ વિવાંતા સોસાયટી ખાતે એક વિશેષ ખેલ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના મુખ્ય આયોજક સુરત શહેરના સામાજિક કાર્યકર તરીકે જાણીતા એવા જે.બી જાની દ્વારા કરવામાં આવ્યું હતું. સામાજિક કાર્યકર જાનીભાઈ દ્વારા વર્ષોથી આવા સામાજિક અને લોક ઉપયોગી કાર્ય અવિરતપણે કરતા આવ્યા છે અને તેમને સફળતા પણ મળતી આવી છે. આ કાર્યક્રમના મહેમાન તરીકે સુરત વિસ્તારના ફાયર સેફ્ટી ઓફિસર પણ ઉપસ્થિત રહ્યા હતા. આ મહોત્સવ દરમિયાન વ્રજ વિવાંતા સોસાયટીના સર્વે રહેવાસીઓ દ્વારા સાથ સહકાર મળ્યો હતો અને આયોજનને સફળ બનાવવા મહત્વની ભૂમિકા ભજવી હતી. ખેલ મહોત્સવનો મુખ્ય ઉદ્દેશ હાલના સમયે જોતા દરેક વ્યક્તિ પોતાના કોઈકને કોઈક કાર્યમાં વધુ પડતો વ્યસ્ત થઈ રહ્યો છે અને બહાર જવાનું કે મિત્રો અથવા પરિવારને સમય ફાળવવાનો પણ ભૂલી જતો હોય છે અથવા તો બહાર નીકળવું પસંદ નથી કરતો. માટે જ આવા સામૂહિક પ્રોગ્રામ થકી સોસાયટીના દરેક વ્યક્તિ આ કાર્યક્રમમાં જોડાય તો ખૂબ જ આનંદ અને ઉત્સાહની વાત છે. આ કાર્યક્રમમાં આયોજક દ્વારા મુખ્યત્વે કબડ્ડી, લીંબુ ચમચી, સંગીત ખુરશી, બિસ્કિટ રમત, કોથળા દોડ જેવી અનેક રમતો રમાડવામાં આવી હતી, જેમાં બાળકોથી લઈ મોટી ઉંમરના વ્યક્તિઓ પણ ભાગ લઈ શકે અને આવી રમતો દ્વારા શારીરિક અને માનસિક સ્વસ્થતા પણ જળવાઈ રહે છે. યોજાયેલ મહોત્સવમાં બાળકોએ બહોળી સંખ્યામાં ભાગ લઈ ખૂબ જ મજા માણી હતી અને આનંદની લાગણી પણ વ્યક્ત કરી હતી. સાથે જ મહોત્સવના આયોજક જાણીતા દ્વારા કાર્યક્રમમાં સફળ બનાવવા સહભાગી થયેલ અને મુખ્ય સ્પોન્સર તરીકે રહેલ સુરતની સુમુલ ડેરી તેમજ શાશ્વત મોટર ગેરેજ, ભૂમિ કાર વોશ, મહાવીર મોબાઈલ, સરોવર ગ્રાફિક્સ, શણગાર જ્વેલર્સ, ઉત્સવ ઇવેન્ટ, રાજમંદિર ડીશ ગોલા, જંગલી વડાપાઉં અને પાણીપુરી સુરત વગેરેના સહયોગ બદલ આભારની લાગણી વ્યક્ત કરી હતી. વિશેષ અહેવાલ કૌશિક રામજીયાણી સાથે ગૌતમ મજેઠિયા, AAMTAK NEWS, Surat.
માથામાં જાય, કોકની આંખોમાં જાય.
હા, તારે ઢેલડી, હા.
હા હા, ડબલ ડબલ લાય, સિંગલ સિંગલ.
જી સાહેબ, મારું નામ જેબી જાની, સામાજિક કાર્યકર, સુરત શહેર. સુરત શહેરના વર્ષોથી ખેલ મહોત્સવનું આયોજન કરું છું. બાળકો, વડીલો, બહેનો લાભ લે છે, સારો એવો આનંદ આવે છે, સારો એવો ઉમંગ આવે છે. અને મને આ કાર્યક્રમમાં મારા આનંદમાં, મારા ઉમંગમાં અને મારા ઉત્સાહમાં સાથ સહકાર આપનાર સુમુલ ડેરી સુરત એ મુખ્ય સ્પોન્સર હોય છે, સાથે સાથે યોગીરાજ કેટરર્સ એમ તેમજ તમામ દાતાશ્રી તેમજ ભાગ લેનાર તમામ મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાહેબ, હાલના દિવસોમાં આપણે જોઈએ છીએ તો લોકોને સમય મળતો નથી, કોઈને કોઈ કામથી લોકો બિઝી હોય છે. તો આ કાર્યક્રમના અંતર્ગત લોકો ભેગા થાય, લોકો આનંદ કરીએ, લોકો ભેગા થાય, લોકો આનંદ કરીએ, ખુશીથી એકબીજા મળીએ અને ખૂબ આનંદ કરીએ સાહેબ. અને મને આ કાર્યક્રમમાં સાથ આપનાર સુમુલ ડેરી સુરત, યોગીરાજ કેટરર્સ તેમજ મારા દાતા તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું.
રજની ગોટી. અ, આજના અમારા વ્રજવિવાન્તા રેસિડેન્સીના ખેલ મહોત્સવ કાર્યક્રમમાં બાળકો, વડીલો તેમજ તમામ નવયુવાનો ઉત્સાહભેર ભાગ લે છે અને એક આ આનંદની વાત કહેવાય. જેવી રીતે શાળાઓની અંદર રમતોત્સવનું આયોજન કરવામાં આવે છે, એવી રીતે અમારા વ્રજવિવાંતાના આંગણે આજે ખૂબ સરસ મજાનું રમતોત્સવનું આયોજન કર્યું. ખૂબ જ ગમ્યું, ખૂબ જ મજા આવી રમતની અંદર ભાગ લેવા માટે અને આનાથી બાળકો મોબાઈલથી દૂર જાય અને શારીરિક રમતો માટે સતત ને સતત પ્રોત્સાહિત થાય છે. રમતોત્સવમાં જેવી રમતો આવે છે તેવી સંગીત ખુરશી, લીંબુ ચમચી, કોથળા દોડ, ત્રિપગી દોડ, સો મીટર દોડ જેવી શરીરને અને સ્વાસ્થ્યને તંદુરસ્ત બનાવે એવી તમામ રમતોનું આયોજન આ ખેલ મહોત્સવમાં કરવામાં આવ્યું છે.
મારું નામ મહેતા સંગીતા નરેશભાઈ છે. હું વ્રજવિવાન્તા રેસિડેન્સીમાં એ નવસો ચારમાં રહું છું. આ આયોજન ખૂબ સરસ અને ખૂબ સારું લાગી રહ્યું છે. આનાથી સ્ત્રીઓ ઘરકામમાં જોડાયેલી હોય છે, ઘરકામ કરતી હોય છે, કોઈ જોબ કરતી હોય છે, નાના બાળકો મોબાઈલ ટીવીમાં યુઝ કરીને રહેતા હોય છે, બહાર ઓછા નીકળતા હોય છે. પરંતુ જેબીભાઈ અને બધા સહકારે સાથે મળીને આયોજન કર્યું, તે બધા સાથે એકત્ર થઈને ભેગા રહી શકે છે અને એકબીજાની સાથે જોડાઈ શકે. મહિલા બાળકોને એ સંદેશ આપે છે કે આનાથી આપણે જાગૃત થવાની જરૂર છે. જાગૃતતામાં એકતા જ રહેલી છે અને જાગૃત થાય તો આપણે આગળ આપણે કામ કરીએ તો આપણા બાળકો આપણા પરથી પ્રોત્સાહન કરી શકે છે.
ટેકનોલોજી બાળકોને આગળ પણ લાવે છે અને પાછળ મૂકવામાં પણ એટલું જ સ્થાન હોય. તમે શું માનો છો?
સાચી વાત છે તે, કારણ કે ટેકનોલોજીમાં જે આપણે શીખવું હોય તે શીખી શકીએ છીએ. ટેકનોલોજી અંદર સારું પાસું પણ હોય છે અને ખરાબ પાસું હોય છે, જે આપણા માઇન્ડ પર હોય છે.